અને છેલ્લા લગભગ સમજો ને કે પંદર સોળ વર્ષથી તો અવિરત.
તમે આ જગ્યાએ આવો છો.
દાદા હાજરા હાજર અને ચમત્કારિક દેવ છે. જે દાદાને ટપાલ દ્વારા કોઈ પ્રશ્ન મોકલે, પોતાની જે મનોકામના હોય તે પણ એની મનોકામના પૂરી થાય છે.
ગણપતિ gajanan maharaj કી.
કેમ છો યુટ્યુબ ફેમિલી? હું છું હાર્દિક ભુવા, આપનો દોસ્ત, અને મારી યુટ્યુબ ચેનલની અંદર હું તમારું બધાનું ફ્રેન્ડ હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ફ્રેન્ડ, આપણે એવી સરસ મજાની જગ્યા ઉપર આવ્યા છીએ કે જે ઉપલેટા તાલુકાનો ઢાંક ગામ, કે જ્યાં સ્વયંભૂ પ્રગટ થયેલ ગણપતિ મહારાજ બિરાજે છે. અને ફ્રેન્ડ, આ જગ્યાની વિશેષતા એવી છે કે એક માત્ર ટપાલ લખવાથી, માત્ર પત્ર લખવાથી તમારા જે દુઃખ દર્દ છે એનું કાયમી નિરાકરણ થાય છે. તો અહીં ફ્રેન્ડ દેશ વિદેશથી ટપાલો, પત્રો કે જેની અંદર પોતાના દુઃખ દર્દો લખાઈને આવે છે, અને એ જગ્યા અને અહીંના જે પૂજારીજી છે એ ગણપતિ મહારાજની સમક્ષ એ તમારા જે પત્રોની અંદર જે દુઃખ દર્દ લખેલા હોય એને સંભળાવે છે. અને બિલીવ મી ફ્રેન્ડ કે જોત જોતાના દિવસોની અંદર એ પ્રશ્નોનું, એ દુઃખ દર્દનું નિરાકરણ થાય છે. તો બન્યા રહેજો ફ્રેન્ડ વિડીયોની અંદર, હું તમને બધી માહિતી, શું છે આ મંદિરની વિશેષતા એ તમને હું આ વિડીયોના મારફતે જણાવું છું. Thank you friend. તમે જેવા જ આ જગ્યાની અંદર એન્ટર થાવ એવું જ એક અલગ જ આ જગ્યાના વાઇબ્રેશન આવે છે. અને એન્ટર થતાની સાથે જ અહીંયા કાર્તિકેય ભગવાનનું સરસ મજાનું મંદિર છે, એના હું તમને દર્શન કરાવું છું અને આ જગ્યાની આખી આખી માહિતી હું તમને આ વિડીયોના મારફતે આપું છું. Thank you friend. અત્યારે આપણે દર્શન કરી રહ્યા છીએ એવા શ્રી કાર્તિકેય ભગવાનના. આ જગ્યામાં આવેલ આપણે દર્શન કરી રહ્યા છીએ એવા શ્રી જાગનાથ મહાદેવના. ફ્રેન્ડ, તમે મારી બેક સાઈડની અંદર જોઈ શકો છો કે અહીં સફેદ આંકડાના ગણપતિ મહારાજ પણ બિરાજે છે, એના હું તમને દર્શન કરાવું, બન્યા રહેજો.
હવે ફ્રેન્ડ, એવું રૂપ જે અલૌકિક છે અને સફેદ આંકડાના એવા ગણપતિ મહારાજ કે જેના આપણે સન્મુખ દર્શન કરી રહ્યા છીએ, અને આવું આંકડાના ગણપતિનું રૂપ તમે ક્યારેય નહીં જોયું હોય, આ અલૌકિક છે. દર્શન કરી રહ્યા છીએ અત્યારે એવા શ્રી સિદ્ધિ વિનાયક ગણપતિ દાદાના. હરેકના જીવનની અંદર દાદા શાંતિ આપે, સુખ અને સમૃદ્ધિ અર્પે એવી પ્રાર્થના. હેલો ફ્રેન્ડ, કેમ છો? હું છું હાર્દિક ભુવા અને ફ્રેન્ડ, આજે આપણે જે શ્રદ્ધાળુ આ જગ્યાએ આવ્યા છે ગણપતિ દાદાના દર્શન કરવા માટે, એમની પાસેથી આ મંદિરે જે એમના કામ થયા છે અને દર વર્ષે આ લોકો બોમ્બેથી અહીંયા આવે છે દાદાના દર્શન કરવા માટે, તો જણાવશે ભાઈ.
જય માતાજી. મારું નામ સંજય શ્રીમંકર, હું મુંબઈથી આવ્યો છું. અમારો પરિવાર સાથે છે.
બરાબર છે,
ગણપતિ દાદાના દર્શને તો આવે છે. તમામ દર્શનાર્થી અહીંયા દાદાના દર્શનથી તો લાભ લે છે. તે ઉપરાંત અમારા શ્રીમાંકર પરિવારના સુરાપુરા દાદા, એ સિવાય ઇતર જ્ઞાતિના પણ સુરાપુરા દાદાઓના અહીંયા ખૂબ જગ્યાએ સ્થાનો છે.
બરાબર છે.
એના દર્શન છેલ્લા લગભગ સમજો ને કે પંદર સોળ વર્ષથી તો અવિરત
હા હા, તમે આ જગ્યાએ આવો છો એમ?
આવીએ છીએ.
કેવું લાગ્યું આ જગ્યાએ?
અરે ભાઈ, અહીંયા તો એકદમ અલૌકિક છે કે જે કે ને બધું મંદિર સાનિધ્ય દરેક કાર્ય પાર પાડે છે.
અને એમાંય હવે ગણપતિ દાદાનો તહેવાર ચાલી રહ્યો છે, તો કોઈ પણ કાર્યની શરૂઆત કરતા પહેલા આપણે ગણપતિ દાદાને સમરતા હોઈએ છીએ, તો એ ગણપતિ દાદાના સાનિધ્યની અંદર હું તમને દર્શન કરાવું છું.
હમ
અને માત્ર ટપાલ લખવાથી ફ્રેન્ડ તમારા દુઃખ દર્દ, આસ્થા અને શ્રદ્ધા હોય તો દૂર થાય છે. અને જો ફ્રેન્ડ આસ્થા હશે, શ્રદ્ધા હશે તો અંતરના ઊંડાણથી મારો હાકલો તો ઢીંગલું ચિથરા તણું ધૂણે, એવી વાત છે ભાઈ.
ગણપતિ gajanan maharaj કી જય.
તો ફ્રેન્ડ, અત્યારે આપણી સાથે આપણે મંદિરના પૂજારીજી જોડાયા છે ભરતગીરી બાપુ. એમની પાસેથી આપણે આ મંદિરના ઇતિહાસ વિશે જાણવાની ટ્રાય કરીએ. તો બન્યા રહેજો વિડીયોની અંદર. ભરતગીરી બાપુ, આપ આ મંદિરના ઇતિહાસ વિશે થોડું ઘણી માહિતી આપણા પ્રેક્ષકોને આપજો.
જય ગજાનન.
જય ગજાનન.
ઉપલેટા તાલુકાના ઢાંક ગામમાં પ્રાચીન ઇતિહાસ સાથે સંકળાયેલ સ્વયંભૂ પ્રાગટ એવા શ્રી ગણપતિ દાદાના દર્શન કરવા એ આપણા જીવનનો એક અમૂલ્ય લહાવો છે.
બરાબર.
આ મંદિરની પરિસરની અંદર સંપૂર્ણ શિવ પરિવાર બિરાજે છે. મંદિરના ગેટની અંદર દાખલ થતાં જ દેવાદેવ મહાદેવના મોટા પુત્ર અને ગણેશજીના મોટા ભાઈ અને દેવોના સેનાધ્યક્ષ શ્રી કાર્તિક સ્વામીજીનું મંદિર આવે છે.
હમ હમ
ત્યારબાદ દેવાદેવ મહાદેવ જાગનાથ મહાદેવજીનું મંદિર આવે છે. ત્યારબાદ અતિ દુર્લભ દર્શન માટેના અલૌકિક સ્વરૂપ એવા સફેદ આંકડાના મંદિર ગણેશજીના દર્શન થાય છે. ત્યારબાદ સુમુખાઈ ગણેશજીના દર્શન થાય છે.
બરાબર છે.
ત્યારબાદ આ સિદ્ધિવિનાયક ગણેશ દાદાના આપણે દર્શન થાય છે. બીજી વિશેષતા એ છે કે દરેક જગ્યાએ આપણે ગણેશજીનું વાહન તરીકે ઉંદરનો ઉપર બિરાજમાન દાદાને બેઠેલા જોઈ શકીએ છીએ. અહીંયા આપણે ગણેશજીના વાહન સિંહ ઉપર બિરાજમાન જોઈ શકીએ છીએ. અને
અહીંયા આપણે સિંહની ઉપર સવારી છે ગણપતિ દાદાની, શું વાત છે.
હા, બીજું કોઈ પણ ભક્તો કોઈ કારણોસર અહીં ના આવી શકતા હોય તો પોસ્ટ દ્વારા પોતાની મનોવ્યથા, જે કાંઈ મનોવ્યથા હોય સંસાર સાંસારિક જીવનમાં આપણે માનસર માનસિક રીતે, આર્થિક રીતે, શારીરિક રીતે કે લગ્ન પ્રસંગ કે સંતાન માટે જે કંઈ પ્રશ્ન હોય એ મનોવ્યથા પૂરી શ્રદ્ધાથી લખે, પૂરા વિશ્વાસ સાથે લખે તો આ દાદા એકસો વીસ ટકા કામ કરે એવા અનેક પુરાવા આ મંદિર પાસે મોજૂદ છે.
હમ હમ બરાબર છે.
દરરોજ પોસ્ટમાં આવી જાય છે અને જે કંઈ મનોકામના હોય બધી પોસ્ટના કવર દ્વારા લખવાની, રૂબરૂ કાંઈ ચીઠી કે મૂકવાની વ્યવસ્થા નથી. પોસ્ટ દ્વારા આવે છે ને પોસ્ટમેન રૂબરૂ પોસ્ટ દઈ જાય છે.
હમ હમ
દાદાને ચરણે ધરીને હું મારા કાલાવાલા દાદાને સંભળાવું છું, મારા કાલાવાલા સાંભળે છે એ મારા અહોભાગ્ય.
બરાબર છે.
આ મંદિર તરફથી કોઈ પણ જાતનો કોઈ વ્યક્તિ પાસેથી ફંડ ફાળો ઉઘરાવવામાં આવતો નથી. ખુદ હું ફાળો લેવા આવું તો મને ફાળો નથી આપવાનો. આપણે જે કંઈ મનોકામના માનતા હોય એ મંદિરે રૂબરૂ આવીને ધરવાની કૃપા કરવા વિનંતી. બાકી કોઈને ફાળો આપવાનો નથી.
તો ફ્રેન્ડ, આ હતા ભરતગીરી બાપુ, આ મંદિરના પૂજારી, અને એમણે આ મંદિરના ઇતિહાસ વિશેની આપણને વાત કરી અને આખે આખો જે મંદિરનો ઇતિહાસ છે કે જ્યાં સ્વયંભૂ પ્રગટ થયેલ ગણપતિ મહારાજ બિરાજે છે અને અહીંયા જે માત્ર ટપાલ લખવાથી જે દુઃખ દૂર થાય છે એમની જે બધી પૂજારીજીએ વાત કરી. અને ફ્રેન્ડ, અહીં કોઈ દાન લેવામાં નથી આવતું અને જે તમારે દાન દેવું હોય તો એ કાંઈ દાન ગણપતિ દાદાના ચરણે ધરવાનું, એમની પૂજારીજીએ સારી એવી વાત કરી છે.
પૂર્ણ કરે દાદા, બધાના કામ કરે એવા આશીર્વાદ દાદા.
જય gajanan maharaj.
જય ગજાનન.
જે દાદા હાજરા હાજર અને ચમત્કારિક દેવ છે, જે દાદાને ટપાલ દ્વારા કોઈ પ્રશ્ન મોકલે, પોતાની જે મનોકામના હોય તે પણ એની મનોકામના પૂરી થાય છે.
મિત્રો, આપણે દર્શન કરવાના માટે હવે આવ્યા છીએ સુમુખ ગણપતિ દાદાના. તો એવા શ્રી સુમુખ ગણપતિ દાદાના આપ દર્શન કરી રહ્યા છો. અને ફ્રેન્ડ, અહીં પૂજારીજી છે એ દરરોજ ચકલાઓને ચણ માટે અને વ્યવસ્થા સારામાં સારી કરે છે અને પક્ષીઓ પણ ખૂબ આવે છે. આ જગ્યા ઉપર મિત્રો દરરોજ મોર છે એ ચણવાને માટે આવે છે અને સાંજે આરતીના સમયે આરતીમાં આવે છે. જો ફ્રેન્ડ તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. અને તમે ક્યારે ફ્રેન્ડ આ ગણપતિ દાદાના સ્વયંભૂ પ્રગટ થયેલ ગણપતિ દાદાના દર્શન કરવા માટે ક્યારે તમે આવો છો તો એનું મને કોમેન્ટની અંદર જરૂર જણાવજો. Thank you friend.